હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી મેસૂબની રેસીપી. આ ફરાળી મેસુબ તમે ઇન્સ્ટન્ટ તૈયાર કરી શકો છો. ચાસણી લેવાની ઝંઝટ વગર ફક્ત 15થી 20 મિનિટમાં આ મેસુબ તૈયાર થઈ શકે છે. કોઈપણ પ્રકારનું તમે વ્રત રહેતા હોય, શ્રાવણ માસ રહેતા હોય, નવરાત્રિ રહેતા હોય કે જયા પાર્વતી ગૌરી વ્રત, કોઈપણ વ્રત રહેતા હોય તો આ મેસુબ તમે ઇન્સ્ટન્ટ તૈયાર કરી શકો છો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ફરાળી મેસુબ. મેસુબ બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલો મગફળીનો ભૂકો લીધેલો છે. મગફળીને મેં શેકી અને તેની છાલ ઉતારી અને તેને મિક્સરમાં ક્રોસ કરી લીધેલો છે. જ્યારે પણ તમે મગફળીનો ભૂકો તૈયાર કરો ત્યારે ચાલુ બંધ ચાલુ બંધ એ રીતે તમારે ભૂકો તૈયાર કરવાનો રહેશે. ત્યાર પછી મેં હાફ કપ જેટલું નાળિયેરનું ઝીણું છીણ લીધેલું છે. આ રીતનું છીણ તમને માર્કેટમાં આસાનીથી મળી રહે છે. ત્યાર પછી મેં 1 કપ જેટલું ગરમ કરેલું ઘી લીધેલું છે અને 1 કપ ખાંડ લીધેલી છે. હાફ કપ જેટલું અહીં મેં પાણી લીધેલું છે. તમારે આ મેસૂબ પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બનાવવાનો રહેશે તો જ તમારો મેસૂબ એકદમ જાળીદાર તૈયાર થશે. સૌથી પહેલાં અહીં આપણે બધી વસ્તુ મિક્સ કરી દઈશું. મેં અહીં એક જાડા તળિયાવાળું પેન લીધેલું છે, નોનસ્ટિક પેન લીધેલું છે. જ્યારે પણ તમે મેસૂબ તૈયાર કરો ત્યારે હંમેશા જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી તમારો મેસૂબ તળિયે ચોંટી ન જાય. સૌથી પહેલાં તેમાં મગફળીનો ભૂકો એડ કરેલો, નાળિયેરનું છીણ એડ કરીશું, ખાંડ એડ કરીશું, ઘી એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે પાણી એડ કરીશું. બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ કરીશું. જે લોકોને ચાસણી લેતા નથી આવડતી તે લોકો પણ આ મેસૂબ આસાનીથી બનાવી શકે છે. તો તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો. પહેલાં 5 મિનિટ આ રીતે મિક્સ કરીશું. અહીં બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે પેનને ગેસ ઉપર લઈ લઈશું. અહીં આપણે આ ફરાળી મેસૂબને એક જ ડાયરેક્શનમાં સતત ચલાવતા રહીશું. જો તમે ચલાવવાનું છોડશો તે તળિયે ચોંટી જશે.
ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ જ રાખેલી છે. સતત આપણે ચલાવતા રહીશું. જ્યાં સુધી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે સતત ચલાવીશું. અહીં આપણા મેસૂબમાં થોડા થોડા બબલ્સ થવા આવ્યા છે. આ સ્ટેજ ઉપર આપણે 1થી 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. આ રીતે પાછળથી ઘી એડ કરવાથી આપણો મેસૂબ એકદમ સરસ જાળીદાર તૈયાર થશે. જો તમે ગરમીના સિઝનમાં આ મેસૂબ બનાવશો તો ઘી થોડું ઓછું હશે તો પણ ચાલશે. આ પહેલાં પણ ચેનલ પર મેં ઘણી બધી મેસૂબની રેસીપી આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો. તમને જો અમારી ફરાળી મેસૂબની રેસીપી પસંદ પડે તો તેને તમે લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તમે જોઈ શકો છો, અહીં આપણો આ મેસૂબ એકદમ સારી રીતે ફૂલવા લાગ્યો છે. અહીં આ મેસૂબમાં આપણે થોડો યલો ફૂડ કલર એડ કરીશું, જેથી મીઠાઈવાળાની દુકાન પર જે રીતે કલરફુલ મેસૂબ મળે છે તે રીતનો તૈયાર થાય. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. કલર એડ કરવાથી લુકવાઇઝ પણ ખૂબ સરસ દેખાય છે. અહીં આપણા મેસૂબમાંથી ઘી એકદમ સારી રીતે છૂટું પડી ગયેલું છે, તમે જોઈ શકો છો. ઉપરથી મેં ફક્ત 3થી 4 ચમચી જ ઘી એડ કરેલું. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. જ્યારે પણ તમે મેસૂબ બનાવો ત્યારે વાસણ હંમેશા નાનું લેવાનું, જેથી તમારી જાળી એકદમ સારી રીતે પરફેક્ટ આવે. જો તમે વાસણ મોટું લેશો તો તમારું આ મેસૂબ ફેલાઈ જશે અને પરફેક્ટ જાળી દેખાશે નહીં, એટલે વાસણ હંમેશા નાનું લેવાનું. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે ઉપરથી જ એડ કરવાનું. અહીં આપણે મેસૂબને પ્લેટમાં લઈ લીધેલો છે. આ મેસૂબને આપણે 10થી 15 મિનિટ માટે ઠંડો કરીશું અને ત્યાર પછી તેને કટ કરી લઈશું. અહીં આપણો ફરાળી મેસૂબ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. થોડો થોડો ઠંડો થયો ત્યાર પછી મેં તેમાં કટ પણ લગાવી દીધેલા છે. હવે આપણે આ ફરાળી મેસૂબને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ મેસૂબને તમે 8થી 10 દિવસ માટે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકો છો.
મેં આ મેસૂબને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધેલો છે. તમે જોઈ શકો છો, અહીં આપણા આ મેસૂબમાં પરફેક્ટ જાળી પણ તૈયાર થઈ છે અને ખૂબ જ સરસ સોપ તૈયાર થયો છે. જો તમે માંડવી પાક અને નાળિયેર પાક ખાઈને કંટાળ્યા હોય તો તમે આ ફરાળી મેસૂબ એક વખત જરૂરથી ટ્રાય કરશો. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો તૈયાર છે આપણો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ઇન્સ્ટન્ટ ફરાળી મેસૂબ.